સમગ્ર દક્ષિણ Gujarat માં ભારે મેઘખાંઘા થયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ત્યારે ભરૂચ જિલ્લામાં પણ છેલ્લા ત્રણ દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સૌથી વધુ વરસાદ નેત્રંગ પંથકમાં ખાબક્યો હતો, જેના પગલે જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. નેત્રંગ પંથકમાં ચાર કલાકમાં સાડા ત્રણ ઇંચથી વધુ વરસાદ વરસ્યો હતો, જેને પગલે મોવી ગામથી ડેડિયાપાડા જતા માર્ગ પર આવેલ નાળું વરસાદી પાણીના કારણે ધોવાઈ ગયું હતું. નાળા પરથી પાણી ફરી વળતા માર્ગ વાહન વ્યવહાર અર્થે બંધ થઈ ગયો હતો. બીજી તરફ નેત્રંગના ચોકલા અને પઠાર ગામ વચ્ચે અમરાવતી ખાડીના પાણી નાળા પરથી ફરી વળ્યા હતા, જેને કારણે વાહન વ્યવહાર પ્રભાવિત થયો હતો. નેત્રંગ પંથકમાં ખાબકેલા ભારે વરસાદના પગલે નેત્રંગ નજીક વાલિયા અંકલેશ્વર માર્ગ પર ડાયવર્ઝન પર પાણી ફરી વળતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. એસટી બસ સહિતનો વાહન વ્યવહાર થંભી ગયો હતો, જેને કારણે મુસાફરો પણ અટવાયા હતા. નેત્રંગ પંથકમાં વરસેલા વરસાદના પગલે નદી નાળા જીવંત થઈ ઉઠ્યા છે.
ભરૂચ શહેર અને જિલ્લામાં બે દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે તમામ નવ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ નેત્રંગ તાલુકામાં વરસ્યો છે. માત્ર ચાર જ કલાકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબકી જતા ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. નેત્રંગથી અંકલેશ્વરને જોડતા માર્ગ પર ડાયવર્ઝન ધોવાઈ જતા સ્ટેટ હાઈવેનો વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. બીજી તરફ મોવીથી ડેડિયાપાડાને જોડતા માર્ગ પર જે નાળું છે તે પણ ધોવાઈ ગયું છે અને તેના કારણે ડેડિયાપાડાને જોડતો વાહન વ્યવહાર પણ બંધ થઈ ગયો છે. તો બીજી તરફ નેત્રંગના અનેક જે ગામો છે તો અનેક ગામોમાં ખેતરો બેટમાં ફેરવાયા છે. અંકલેશ્વર અને ભરૂચ તેમજ હાંસોટની વાત કરીએ તો અંકલેશ્વર અને હાંસોટમાં સરેરાશ બે બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જેના કારણે ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તો ભરૂચ શહેરમાં પણ એકથી દોઢ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. સમગ્ર દક્ષિણ Gujarat માં મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે. સૌથી વધુ વરસાદ કાપડનગરી સુરતમાં ચૌદ ઇંચ જેટલો ખાબક્યો છે, ત્યારે સુરતમાં પણ ભારે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તો બીજી તરફ ભરૂચ જિલ્લાના વિવિધ તાલુકાઓમાં પણ જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હવામાન વિભાગ દ્વારા આગામી ચોવીસ કલાક માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે જિલ્લાવાસીઓને સતર્ક રહેવા સૂચના આપવામાં આવી છે. જય વ્યાસ, Connect Gujarat, ભરૂચ.